ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભાલકાતીર્થ ખાતે કૃષ્ણ ગોપી મંડળ દ્વારા ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કથાકાર અગ્નિશિખાજે તેમજ ભાલકા ખોડિયાર મંદિરના મહંત બજરંગદાસ બાપુની ઉપસ્થિતિમાં ભવ્ય પોથી યાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. મહત્વપૂર્ણ છે કે ભાલકા તીર્થ એટલે ભગવાન કૃષ્ણ જે સ્થળે મોક્ષ પામ્યા હતા તે સ્થાન, જેથી ભાલકા તીર્થને મોક્ષ ભૂમિ તરીકે પણ ઓળખાય છે.
શ્રી કૃષ્ણ ગોપી મંડળ સત્સંગ મંડળ 14 વર્ષથી આ સત્સંગનું આયોજન કરે છે, 1 કલાક કાયમને માટે. એ લોકો એવો સંકલ્પ કરેલો કે બાપુ, મારે ભાગવત સપ્તાહનું આયોજન કરવાની ઈચ્છા છે, તો તમે લોકો સહયોગ આપો. તો ભાલપરા ગ્રામ પંચાયતના સરપંચ, જિલ્લા પંચાયત સંસદીય વિક્રમભાઈ પટાટ અને હું મહામંડલેશ્વર બજરંગદાસ બાપુએ બીડું ઝીલું, આ કાર્ય ભગવાન કૃષ્ણને પાર કરવાનું છે, એવા મારા આશીર્વાદ હું શુભ પાઠવું છે.
આજના કલયુગના સમયની અંદર દરેકે દરેક લોકોમાં ધર્મ પ્રત્યે આસ્થા, નિષ્ઠા અને જાગૃતિ જળવાઈ રહે એવો શુભ સંકલ્પ અને ખૂબ જ સુંદર મજાનો પરિશ્રમ અહીંયા બાપુ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે.